તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કીર્તિ પટેલને તમે ઓળખતા હશો, ગમે એ વિવાદની અંદર કીર્તિ પટેલને પડવા જોઈએ ને જોઈએ જોઈએ. તો દોસ્તો, હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કીર્તિ પટેલ એમ કહેવાય છે કે અમદાવાદની અંદર ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર અલગ અલગ તરહની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આનું પાછળનું કારણ શું છે દોસ્તો, એ આપણે એન્ડ લગી બન્યા રહે, હું આખી તમને માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. આ કીર્તિ પટેલ એમ કહેવાય છે કે એક બિલ્ડર પાસેથી 2 કરોડ રૂપિયા માંગ્યા હતા દોસ્તો. 2 કરોડ રૂપિયા તું ન આપ તો હું તને ગમે એમ ફસાવીને જેલમાં નાખી દઈશ દોસ્તો. હાલ આવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને કીર્તિ પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલ એમ કહેવાય છે કે પૈસા માટે ઘણી જગ્યાએ વિવાદો કરતી હોય છે દોસ્તો. આની પહેલાં ખજૂરભાઈ માથે પણ વિવાદો કર્યા હતા અને નવા નવા ખુલાસાઓ પણ કર્યા હતા. ત્યાર પછી વિશુ રાજપૂત માથે એમ કહેવાય છે કે એની માથે પણ વિવાદો કર્યા હતા, એની પાસેથી પૈસા માંગવાનું કામ કર્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ આ કીર્તિ પટેલની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં કીર્તિ પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો અને સુરતથી અમદાવાદ ખાતે લઈ ગયા છે અને અમદાવાદની અંદર જેલની અંદર કીર્તિ પટેલ અત્યારે હાલની અંદર છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો. Bye bye.